હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં છે? તો બધાને જય માતાજીને જય સુરાપુરા. તમે સ્વાગત છે ફરીવાર તમારો The_SV_Vlogsમાં. હું છું સંજય વાઘેલા. તો મિત્રો, ગઈકાલે આપણે શુભ મંગળવારના દિવસે આપણે સુરાપુરા દાદાના દર્શન કર્યા. તો મિત્રો, આજે અમાસ છે, જેથી કરીને આપણે પણ દાદાના સાનિધ્યમાં અમાસ ભરવા માટે રોકાઈ ગયા છીએ. તો તમને પણ દાદાના અમાસને બધા દર્શન કરાવવું તો વિડીયોમાં બનાવી રહેજો. ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ બોક્સમાં જય દાદા જરૂરથી લખજો. તો મિત્રો, અહીં દાદાના સાનિધ્યમાં અમાસ ભરવા પણ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દૂર દૂરથી આવતા હોય છે. તો આપણે પણ મંગળવાર પછી આજે બુધવાર છે, જેથી કરીને આપણને પણ દાદાના દર્શન કરવાનો લાભ મળ્યો છે. તો આપણે પણ અમાસ નિમિત્તે દાદાના દર્શન કરીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ દાદાના મંદિરે. તો મિત્રો, સુરાપુરા દાદાના દર્શન કરી કમેન્ટમાં જય દાદા લખી વિડીયો શેર કરી દેજો મિત્રો, જેથી કરીને અહીંયા લોકો દાદાના ઘરે બેઠા દર્શન કરી શકે. તો મિત્રો, દાદાના દર્શન કરીને આપણે આવી ગયા છીએ બહાર. તો દાદાની ધજાના દર્શન કરીએ, ત્યારબાદ આપણે આગળ શેડ તરફ જવાનું છે, જ્યાં લોકો પ્રસાદી લેતા હોય છે. સાથે ચા નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. મિત્રો, અહીં સેલ્ફી પોઈન્ટ છે, તેની નીચે તમે જોઈ રહ્યા છો જ્યાં લોકો ફોટા પડાવી રહ્યા છે. તો મિત્રો, આપણે મંદિરની સામેની બાજુથી જ ચાલીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ દાદાના મંદિરની સામે. તો મિત્રો, આપણે આ સાઈડથી ભાઈઓના દર્શન માટે આવવાનું છે અને મંદિરની આ બાજુ તમે જોશો તો ત્યાં પણ ગ્રીલ મારેલી છે, જ્યાં બહેનોના દર્શન માટે આવવાનું છે. તો મિત્રો, હવે આપણે શેડ નીચે જવાનું છે. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ શેડની નીચે. તો મિત્રો, દાદાની ધજાના દર્શન કરીએ આપણે આ બાજુથી. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં આવતા દાદાના ભાવિ ભક્તો માટે ચા અને નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. સાથે બપોરે પ્રસાદી પણ આપવામાં આવે છે અને લોકો અત્યારે પ્રસાદી લઈ રહ્યા છે. તો મિત્રો, આ બાજુ અત્યારે ચા અને નાસ્તો લઈ રહ્યા છે લોકો, તે તમે જોઈ રહ્યા છો.
તો મિત્રો, દાદાના સાનિધ્યમાં દર સોમવારે અને મંગળવારે તો ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શન આવે છે. સાથે જ અહીં અમાસનું પણ ખૂબ જ મોટું માધ્યમ છે, તો લોકો અમાસ ભરવા પણ આવતા હોય છે. તો મિત્રો, દાદાના દર્શન કરીને આપણે આવી ગયા છીએ બહાર. તો તમે જોઈ રહ્યા છો, આ બાજુ બ્લડ ડોનેશન કેમ્પ ચાલે છે, તેની પણ ગાડીઓ પડી છે અહીં. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ પાર્કિંગમાં. તો આ બધું તમે જોઈ શકો છો, દાદાના સાનિધ્યમાં ખૂબ જ જોરશોરથી કામ ચાલી રહ્યું છે અને જ્યાં વાહન મૂકવાની પણ વ્યવસ્થા અત્યારે નથી અને ચોમાસાની સિઝન છે, પાણી પણ ભરાઈ જાય છે. તો મિત્રો, આજે અમાસ નિમિત્તે આપણે સુરાપુરા દાદાના દર્શન કર્યા. તો મિત્રો, વિડીયો શેર કરજો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને એક લાઇક કરી દેજો. તો ફરી મળીએ મિત્રો આવતીકાલે બ્લોગમાં, જ્યાં આપણે રાજાજી દાદાના દર્શન કરવાના છે પેટડિયા ભાણ. ત્યાં સુધી જય દાદા, જય માતાજી.